તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી ઝાટકી દીધી છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને વરસાદના સમાચાર અને ખેતીવાડીના તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. તો જોઈ લઈએ તમામ માહિતી, કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડે છે અત્યારે અને આગામી દિવસોમાં કેવો વરસાદ થવાનો છે. તો અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં થાન, જૂનાગઢ, વેરાવળ, ગોંડલ, જસદણ, બોટાદ, રાજકોટ, જામનગર, ભાણવડ, સલાયા, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, વેરાવળ, ઉનાની આજુબાજુના, મહુવાની આજુબાજુના, અલંગની આજુબાજુના અને અમરેલી સહિત ભાવનગરની આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે છૂટોછાટો વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરાની વાત કરીએ તો અમોદ, ભરૂચ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરામાં કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. વડોદરાની આજુબાજુના વિસ્તારો જેવા કે અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા તેમજ વાઘોડિયા, ડભોઈ, આ બધા વડોદરાની આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ભરૂચ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં પણ અત્યારે છૂટોછાટો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વિરમગામ, ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગુજરાત, લુણાવાડા આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતમાં, એમાં પણ છૂટોછાટો વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી આ બધા વિસ્તારોમાં છૂટોછાટો વરસાદ તેમજ કોઈ કોઈ વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાકમાં સારો એવો વરસાદ જોવા મળશે તેવી પણ આગાહી કરી છે. હવે ચોમાસામાં સારો એવો વરસાદ જામશે, નદી નાળા છલકાશે, કૂવાઓ છલકાશે અને ઉનાળા સુધી ખેડૂતોને પાણી ટકે તેવું પાણી આ વરસાદ આ વર્ષે વર્ષ ચોમાસામાં જોવા મળશે. તેમજ હવામાન નિષ્ણાતોના મત અનુસાર ટીટોડીના ઈંડા, દરિયાનું પાણી વગેરે તારણોને તમામ તારણો જોતા આ વર્ષે સારું એવું ચોમાસું જશે તેવું હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે. હવે વાત કરીએ આવતીકાલે સવારના સમયગાળા દરમિયાન, તો સવારના સમયગાળા દરમિયાન પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો, દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લા સહિત વાતાવરણમાં પલટો જોવા મળશે અને હવે સમગ્ર ગુજરાતમાં આમ જોઈએ તો વરસાદી વાતાવરણ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં હવે પવન ફૂંકાવાની પણ સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને વિડીયોની લિંક શેર કરી દેજો.